નામ છે તમારું?
મારું નામ રાણકુ છે.
શું લેવા આવ્યા હતા તમે?
અને મોબાઈલની ડિસ્પ્લે નખાવો.
કઈ દુકાને?
ખોડિયાર મોબાઈલ.
ખોડિયાર મોબાઈલ કઈ જગ્યાએ આવ્યું?
અહીંયા રાજકમળ ચોક.
હા હા.
અમરેલી.
કોની પાસે તમે આવ્યા?
ચેતનભાઈને ત્યાં.
ચેતનભાઈ ને આવ્યા?
હા.
મોબાઈલ રિપેર કરવા માટે?
હા, મોબાઈલ.
શું મોબાઈલ રિપેરિંગમાં શું કરવાનું હતું?
ડિસ્પ્લે નખાવાની છે, કોમ્બો.
છે. કયો મોબાઈલ, કઈ કંપનીનો હતો?
એ મોબાઈલનો રિયલમી છે.
રિયલમી કંપનીનો મોબાઈલ હતો?
હા.
કેટલા રૂપિયા ચાર્જ લાગ્યો?
એમાં તો સાડા બારસો કે બારસો જેવું લાગ્યું.
છે. વ્યાજબી ભાવ લીધો?
આપણી પાસે વ્યાજબી લઈ લીધું સમજી.
બરોબર. બીજે બધે ક્યાંય બતાવ્યું હતું કે ખાલી સીધા?
નહીં નહીં, આપણે આ એક જ દુકાન પહેલેથી.
એક જ વર્ષોથી તમે અહીંયા જ આવો છો?
હા, પાંચ છ વર્ષ થઈ ગયા.
બરોબર. અત્યારે થઈ ગયું હાઈ ક્લાસ કામ કે?
હા, કામ ચાલુ જ છે, કલાક દોઢ કલાકની વાર લાગશે.
નવો મોબાઈલ કોને લઈ દીધો હતો?
હા, મને હિતેશભાઈ અંટાળાએ નવો મોબાઈલ લઈ દીધો હતો.
હા હા.
હાસ્ય કલાકાર.
તપોવન આશ્રમમાં કાર્યક્રમ હતો ત્યાં.
આ અહીંયા સારી તપોવન આશ્રમ છે ને, ત્યાંથી મોબાઈલ લઈ દીધો હતો મને.
હા. બરોબર.
ત્યાં હું ડાયરામાં ગયો હતો રમ ડિસ્કો કરવા.
હા હા.
તો અહીંયાથી હિતેશભાઈ અંટાળા કે હું તમને મોબાઈલ લઈ દઉં.
હા હા.
ત્યાંથી લઈ દીધો. અહીંયાથી જ લીધો હતો ભાઈ આપણે.
ખોડિયાર મોબાઈલમાંથી?
ખોડિયાર મોબાઈલમાં, રેડમીનો એ વન.
રેડમીનો લીધો હતો કે રિયલમી?
રેડમી, રેડમી.
હિતેશભાઈ મારો વિડીયો જોયો તો ખૂબ ખૂબ આભાર.
હા, હિતેશભાઈ મારો વિડીયો જોયો તો હિતેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. હજી મોબાઈલ હાલે છે ભાઈ.